પાર્ટીમાં એક વ્યક્તિને એક જ હોદ્દો આપવો જોઈએ અને એક જ હોદ્દો મળવો જોઈએ, આ નિવેદન છે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે કામ કરી ચૂકેલા CR પાટીલનું. અત્યારે બોટાદ સાળંગપુરની અંદર એક મહત્વની કારોબારી બેઠક મળી રહી છે. 2 દિવસ આમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં CR પાટીલે આ નિવેદન આપ્યું છે, કારણ કે હવે ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil હવે દિલ્હી જતા રહ્યા છે, તેમને મંત્રી તરીકે સ્થાન મળી ગયું છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમની જગ્યા ખાલી થઈ છે અને એ જગ્યા ભરવા માટે આ બેઠક થઈ રહી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું રિદ્ધિ. CR પાટીલે નિવેદન આપ્યું છે કે પાર્ટીની અંદર એક વ્યક્તિને એક જ હોદ્દો મળવો જોઈએ, એટલે કે હવે મને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે જે હું સત્તા ભોગવી રહ્યો હતો તેમાંથી તમે મને મુક્ત કરો. પરંતુ આમની સાથે ક્યાંક ને ક્યાંક CR પાટીલે કોઈ બીજા વ્યક્તિ ઉપર, ભાજપના નેતા ઉપર ટોણો માર્યો છે, કારણ કે અત્યારે ઘણા બધા નેતાઓ છે તે એક કરતા વધારે જગ્યા ઉપર હોદ્દો ભોગવી રહ્યા છે, કામ કરી રહ્યા છે, તે સહકાર ક્ષેત્રે હોય કે પછી ભાજપની અંદર રાજકારણ તરીકે હોય. પરંતુ આ વખતે CR Patil અને ભાજપના નેતાઓ આમને સામને એટલા માટે છે કે આ વખતે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે કોનું નામ સૂચન કરવું, કોને ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવવા તે પણ એક ચિંતાનો વિષય છે. કારણ કે CR પાટીલે જે આ વખતે ભાજપને સ્વપ્ન બતાવ્યું હતું કે 26માંથી 26 બેઠક હું જીતીને બતાવીશ, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્લીન સ્વીપ ન થઈ અને એ સ્વપ્ન તેમનું રોડાઈ ગયું. પરંતુ તેમણે જે વખત બે વખતની વાત કરી હતી કે હું 26માંથી 26 લઈ આવીશ, એટલે કે 2014ની લોકસભાની ચૂંટણી હોય કે પછી 2019ની લોકસભાની હોય, તેમણે 26માંથી 26 બેઠકો ભાજપને અપાવી છે. પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે તેમને માત આપી, એટલા માટે એક બેઠક તે ગુમાવી. એટલે આ વખતે હવે ગાઢ મનોમંથન કરવાની એટલા માટે જરૂર છે, કારણ કે ભાજપનો અંદરો અંદરનો ડખો તે સામે આવ્યો છે. ક્યાંક ને ક્યાંક જૂના નેતાઓ છે તે પણ ચિંતામાં છે, કારણ કે કોંગ્રેસમાંથી આવેલા નવા નેતાઓને ભાજપ સ્થાન આપી શકે તેમ છે. અને એમની સાથે ક્યાંક એવી પણ વાત થઈ રહી છે કે જો આ વખતે નવા પ્રદેશ પ્રમુખ આવશે તો એમની સાથે નવું મંત્રીમંડળનું વિસ્તરણ પણ થવાનું છે. અને ક્યાંક ને ક્યાંક કાનાફૂસી પણ એવી જ થઈ રહી છે કે રથયાત્રા જેવી પૂરી થશે, ભગવાન જગન્નાથનું જે રથયાત્રા પૂર્ણ થવાની છે એ બાદ અચાનક નવા મંત્રીમંડળમાં ફેરફાર આવવાના છે. એટલે કોંગ્રેસના જે ગાઢ નેતા કહી શકાય, તેમને ભાજપમાં તો લીધા, ભાજપમાં લીધા, પરંતુ તેમને સ્થાન આપવું પણ એટલું જ મહત્વનું હતું, કારણ કે ભૂતકાળમાં પણ આપણે જોયેલું છે કે ભાજપે જે પણ કોંગ્રેસના પીઢ નેતાઓને ભાજપમાં લીધા હતા તેમને ક્યાંક ને ક્યાંક આવતાની સાથે જ મહત્વનું કેબિનેટ કક્ષાનું સ્થાન પણ આપી દીધું હતું. એટલે હવે એ જોવાનું છે કે આ વખતે જે 5 કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવ્યા છે તો તેમને પણ સ્થાન આપવાનું છે. અને એક તરફ CR Patil એવું કહી રહ્યા છે કે જો જે વ્યક્તિ એક જ હોદ્દોને લાયક હોય એમને એક જ હોદ્દો આપો અને જેમના થકી બીજા બધા લોકો પણ હોદ્દો ભોગવી અને કામ કરી શકે. એક વ્યક્તિ પાસે જો તમે 2 થી 3 હોદ્દા આપશો, 2 થી 3 કામ કરાવશો તો ક્યાંક ને ક્યાંક કામમાં પણ ખૂટ થશે. એટલા માટે CR Patil એક નિવેદન એવું આપ્યું કે હું અત્યારે દિલ્હીમાં મંત્રી બની ગયો છું તો મને મારું જે આ પ્રદેશ પ્રમુખ તરીકે કામ હતું તેમાંથી મને તમે છૂટો કરો. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમણે બીજા નેતાનો પણ કાન ખેંચ્યો છે. એટલે કે jayesh radadiyaની વાત આપણને ખબર હતી, ઇફકોની ચૂંટણી થઈ અને તેમણે પક્ષની વિરુદ્ધ જઈને મેન્ડેટનું ફોર્મ ભર્યું અને તે જીતી ગયા. ત્યારે ક્યાંક ને ક્યાંક CR Patil અને jayesh radadiya વચ્ચે ડખો થયેલો જોવા મળ્યો, કારણ કે બિપિન ગોતાને જે મેન્ડેટ આપવામાં આવ્યું હતું તે CR Patil through આપવામાં આવ્યું હતું, કારણ કે મેન્ડેટની પ્રક્રિયા CR Patil જ ભાજપમાં લઈને આવ્યા હતા અને ઇફકોની ચૂંટણીમાં વિરોધ પક્ષે જઈને jayesh radadiyaએ ફોર્મ ભર્યું અને તેમણે જીતી ગયા. એટલે આ વખતે jayesh radadiya ધારાસભ્ય પણ છે, સહકારમાં તેમનો દબદબો પણ છે, ડિરેક્ટર પણ છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક CR Patilએ jayesh radadiyaનું કાન પણ પકડ્યો છે અને કહ્યું છે કે બધા લોકોએ એક જ કામ કરવાનું છે, જો તેમની પાસે બીજો હોય તો સ્વેચ્છાએ તેમને છોડી દેવાનો છે, જેમના થકી બીજા મંત્રીઓ પણ છે તે પણ કામ કરી શકે. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે તેમણે ભાજપના જ જૂના જોગીઓને આડે હાથ લીધા છે અને કહ્યું છે કે શરૂઆત હું મારાથી કરું છું કે હું 2 હોદ્દા ભોગવી નહીં શકું, હું એક જ હોદ્દો ભોગવીશ, એક જ મંત્રી તરીકે કામ કરીશ, એટલે કે ગુજરાતમાં મારી જે જવાબદારી છે તેમાંથી તમે મને મુક્ત કરી દો. પણ નજર તો એ રહેવાની છે કે જે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવ્યા તેમને હવે જો સારી રીતે સારા મંત્રી તરીકે સ્થાન મળશે તો આ વખતે ભાજપના જે જૂના જોગીઓ છે તે નારાજ તો થવાના છે, કારણ કે વર્ષોથી રાત દિવસ જોયા વગર તેઓ ભાજપમાં કામ કરે છે, છતાં પણ તેમને જો મહત્વનો હોદ્દો ના મળે તો સ્વાભાવિક છે તેઓ ચિંતામાં મુકાય, તેમને ગુસ્સો આવે અને તેઓ રજૂઆત પણ કરે અને અંદરો અંદરનો ડખો પણ બહાર આવે. પરંતુ હવે એ જોવાનું છે સમય આવે કે જો નવા પ્રદેશ પ્રમુખની ભરતી થઈ એમાં ભાજપ કે પછી કોંગ્રેસ કોને સ્થાન મળે છે. અને આ વખતે ભાજપ એટલા માટે પણ ચિંતામાં છે કારણ કે રાહુલ ગાંધી એક પછી એક નિવેદન આપી રહ્યા છે કે આ વખતે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે કે કોઈ પણ ચૂંટણી યોજાશે, કોંગ્રેસ હવે નબળું નથી મૂકવાની, નબળું નથી જોખવાની, આ વખતે તેઓ દમદારથી લડવાની છે, દમદારથી ગુજરાતમાં આવવાની છે. એક પછી એક રાહુલ ગાંધીનું આ નિવેદન સામે આવે છે અને એમાં પણ રાહુલ ગાંધી છે તે શનિવારે અમદાવાદ આવી રહ્યા છે.
એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાજપને એ ચિંતા સતાવી રહી છે કે જો રાહુલ ગાંધી હવે જે એમણે વાત કહી છે તે સાચી પડશે તો ભાજપ છે તે ગુજરાતની અંદર પડી ભાંગશે, કારણ કે ભાજપને ગુજરાતનો ગઢ માનવામાં આવે છે અને એમાં પણ જો કોંગ્રેસ હવે હાવી થઈ જાય તો ભાજપનું નામો નિશાન મિટાઈ જશે, પરંતુ એમાં વાર લાગશે. પણ કોંગ્રેસે જે વાત કરી છે કે અમે મજબૂતાઈથી આવવાના છીએ, તેમાં હવે એ જોવાનું છે કે આ વખતે CR પાટીલની જગ્યા પર ભાજપ કોને મૂકે છે સક્ષમ બળ તરીકે, કારણ કે ભાજપને ગુજરાતમાં ટકાવવાની છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.